Welcome to success Guru. ધોરણ દસ, વિષય વિજ્ઞાન. આજથી આપણે પ્રકરણ સાત શરૂ કરવા જઈ રહ્યા છીએ, તો ચાલો પ્રશ્ન દ્વારા તેને શરૂ કરીએ. આજનો પ્રશ્ન છે, કલિકા સર્જન ટૂંકમાં સમજાવો. આ પ્રશ્ન ઓગસ્ટ બે હજાર વીસ અને જુલાઈ બે હજાર બાવીસમાં બોર્ડ એક્ઝામ્સમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. સૌથી પહેલાં તો આકૃતિ લઈ લઈએ અને આગળ જોતા જઈએ. યીસ્ટમાં નાની કલિકા જેવી બાહ્ય વૃદ્ધિ પામેલી રચના કોષ સપાટી પરથી અલગ પડે છે અને સ્વતંત્ર સજીવ તરીકે વૃદ્ધિ પામે છે, જે આપણે આકૃતિમાં પણ જોઈ શકીએ છીએ. કેટલીક વખત આ પ્રક્રિયા ત્રણથી ચાર વખત સતત થતા શૃંખલામય વસાહત રચાય છે, જે આપણે છેલ્લી આકૃતિમાં જોઈ શકીએ છીએ. કેટલાક નીચલી કક્ષાના પ્રાણીઓ, ઉદાહરણ તરીકે હાઇડ્રા, કલિકા સર્જન માટે પુનર્જનનની ક્ષમતાવાળા કોષોનો ઉપયોગ કરે છે. હાઇડ્રામાં શરીરની બહારની સપાટી પર કોષોનું વારંવાર વિભાજન થવાને કારણે એક સ્થાને ઉપસી આવે છે. આ ઉપસેલો ભાગ કલિકા છે. તે વૃદ્ધિ પામી બાળ સજીવમાં ફેરવાય છે. બાળ સજીવ પૂર્ણ વિકાસ પામી પિતૃ શરીરથી અલગ થાય છે અને સ્વતંત્ર પ્રાણી હાઇડ્રા બને છે, જે આપણે આ આકૃતિમાં પણ જોઈ શકીએ છીએ. આજનો આ પ્રશ્ન અહીં પૂરો થાય છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.